નિરોણા ગામમાં TDO મીરાબેન ગઢવીએ રોગન કલા અને ગ્રામ હાટની મુલાકાત લીધી. નિરોણા ભુજ તાલુકાના વિકાસ અધિકારી TDO શ્રીમતી મીરાબેન ગઢવીએ આજરોજ નિરોણા ગામના રોગન કલાના કેન્દ્ર પર મુલાકાત લીધી. તેઓ ખાસ કરીને કચ્છની પ્રખ્યાત ચારસો વર્ષ જૂની રોગન કલાના અનુભવે અને ગામના ગ્રામ હાટમાં કળાની ઉત્પાદનનો અવલોકન કરવા માટે અહીં આવ્યા હતા. વિશ્વ પ્રસિદ્ધ પદ્મશ્રી પુરસ્કાર વિજેતા શ્રી અબ્દુલ ગફુર ખત્રી અને તેમના પરિવાર સાથે વાતચીત દરમિયાન શ્રીમતી મીરાબેન ગઢવીએ રોગન કલાની શ્રેષ્ઠ કલાકૃતિઓની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે તેમણે રોગન કલાના કેટલાક અનોખા દ્રશ્યો અને કલાત્મક ગુણવત્તાને આદર આપતા જણાવ્યું હતું. પરિવારે આ પ્રસંગે તેમને જીવનનું પ્રતિષ્ઠિત વૃક્ષ નામક શ્રેષ્ઠ કૃતિ ભેટ સ્વરૂપે આપી, જે રોગન કલાની મેલ્ડિંગ અને વિનામૂલ્ય નોંધવા લાયક શ્રેષ્ઠ કળાને પ્રદર્શિત કરતી હતી. આ વિઝિટ દરમિયાન મીરાબેન ગઢવીએ ગામના ગ્રામહાટની મુલાકાત દરમિયાન સરપંચ શ્રી એનડી આહિરે TDO મીરાબેન ગઢવીને ભરતકામવાળી થેલી ભેટ આપી. TDO મીરાબેન ગઢવી આ દુર્લભ કલા અને ધરોહર પરંપરાને જાળવવા અને વધુ પ્રચલિત બનાવવા માટે ગ્રામ પંચાયત અને સંગઠનોના પ્રયાસોને સાર્થક બનાવવાની સંકલ્પના કરી હતી. રિપોર્ટર ગોવિંદ માતંગ, નિરોણા.